Kheda જિલ્લાના ખેડૂતો હાલમાં વાવાઝોડા અને માવઠાને કારણે ગંભીર સંકટનો સામનો કરી રહ્યા છે. ઠાસરા તાલુકાના જાખેડ સહિત જિલ્લાના અનેક ગામોના ખેડૂતોના બાજરીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જે લણણીના આરે હતો. એક વીઘે બાજરીની રોપણી માટે ખેડૂતોને આશરે દસ હજારથી બાર હજાર રૂપિયાનો ખર્ચ થાય છે અને હવે આ પાક નાશ પામવાથી તેમને આર્થિક સ્થિતિ ડગમગી ગઈ છે. આ ઉપરાંત આંબાવાડિયાની કેરીઓ પણ વાવાઝોડાને કારણે ખરી પડી છે અને જેનાથી પણ લાખો રૂપિયાનું નુકસાન થયું છે. બે હજાર ચોવીસમાં પણ માવઠાને કારણે ખેડૂતોની હાલત કફોડી થઈ હતી અને હજુ તેમાંથી તેઓ સંપૂર્ણ રીતે બેઠા નથી થયા ત્યાં બે હજાર પચીસના મે મહિનામાં ફરી આવી આફત આવી પડી છે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક આર્થિક સહાય અને નુકસાનીના સર્વેની માંગ કરી રહ્યા છે અને જેથી તેઓ આ આઘાતમાંથી બહાર આવી શકે.
નુકસાન થયું છે, બાજરીનું નુકસાન થયું છે સાહેબ. તો લગભગ દસથી પંદર એકર જમીન હશે.
તમે કેટલા વીઘામાં ખેતી કરો છો?
અમે લગભગ પાંચ એક એકરમાં ખેતી કરીએ છીએ.
સામાન્ય કેટલું એક વીઘે ખર્ચો આવતો?